Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઉનાળામાં શરીરને અંદરથી ઠંડક આપે તેવું વરિયાળી શરબત બનાવવાની રેસીપી. આ શરબત તમે એક વખત બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. અને આ શરબત બનાવવામાં આપણે ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કરવાના. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે. તો વરિયાળી શરબત બનાવવા માટે મેં વન હાફ કપ જેટલી અહીંયા સાકરનો ઉપયોગ કરેલો છે. જ્યારે પણ વરિયાળીનું શરબત બનાવીએ ત્યારે આ રીતેની સાકરનો જ ઉપયોગ કરવો, જે શરીરને ઠંડક આપે છે. અને તેની સામે જ મેં અહીંયા વન થર્ડ કપ જેટલી વરિયાળી લીધેલી છે અને એક ટીસ્પૂન જેટલું નમક લીધેલું છે. તો આ રીતે એક મિક્સરનું નાનું જાર લઈ અને તેમાં વરિયાળી, સાકર અને નમક એડ કરીએ અને ત્રણેય સામગ્રીઓને એકદમ સરસ રીતે બારીક પાવડર બની જાય એટલું એ તેને ક્રશ કરવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે તે ક્રશ થઈ અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. અને આ રીતે હું તમને અહીંયા બતાવી દઉં કે કેટલો પતલો પાવડર કર્યો છે આપણે. આ રીતે કરશો એટલે તેને ચાળવાની બિલકુલ જરૂર નહીં પડે. તો આ પાવડરને આપણે આ રીતે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો વરિયાળી શરબત બનાવવા માટેનું પ્રીમિક્સ બની અને તૈયાર થઈ ગયું છે, જેને બનતા લગભગ એક જ મિનિટ જેટલો સમય લાગે છે. આ પ્રીમિક્સને તમે આરામથી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો, તે જરા પણ બગડતું નથી. તો હવે આ પ્રીમિક્સનો ઉપયોગ કરી અને આપણે વરિયાળીનું શરબત બનાવીએ. તેના માટે મેં અહીંયા બે ગ્લાસ લીધેલા છે અને તેમાં આપણે બરફ એડ કરીશું. ત્યારબાદ આપણે જે વરિયાળી શરબતનું પ્રીમિક્સ બનાવ્યું છે તે એક એક ચમચી જેટલું પ્રીમિક્સ આપણે ગ્લાસમાં એડ કરીશું. અને તેની સાથે જ જો તમારે શરબતમાં થોડો ખાટો ટેસ્ટ જોઈતો હોય તો મેં અહીંયા એક એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. લીંબુનો રસ એડ કરવો એ બિલકુલ ઓપ્શનલ છે. અને ત્યારબાદ આપણે ઉપરથી થોડું ઠંડુ પાણી એડ કરી અને ગ્લાસને ભરી દઈએ અને ત્યારબાદ ચમચીની મદદથી એક વખત તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, એક મિનિટ કરતાં પણ ઓછા સમયમાં બની જાય તેવું ઇન્સ્ટન્ટ વરિયાળીનું શરબત બની અને તૈયાર થઈ ગયું છે. આ વરિયાળીનું શરબત પીવાથી તમને ઉનાળામાં ખૂબ જ સારા એવા ફાયદા થશે, તમે લૂથી બચી શકશો અને જે પણ તમારા શરીરને ગરમીથી ઇફેક્ટ થઈ હોય તે પણ દૂર થઈ જશે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.